Rajula પાલિકાના લગ્ન અગાઉ વરરાજા ઉમેદવારે ભર્યું ફોર્મ. Rajula નગરપાલિકામાં વોર્ડ નંબર 6ના કોંગી ઉમેદવારે ઉમેદવારી કરી છે. ઉમેદવાર વરરાજાના લગ્ન અગાઉ વરરાજા ઉમેદવારે ફોર્મ ભર્યું હતું. રવજીભાઈ મહિડા નામના કોંગી ઉમેદવારના લગ્ન અગાઉ ફોર્મ ભરવા પહોંચ્યા હતા. આ સમયે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર, ટીકુભાઈ વરુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રવજીભાઈ મહિડાએ લગ્ન અગાઉ ચૂંટણી ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું. લગ્ન જીવન અને પાલિકાની ચૂંટણીમાં વિજય થવાનો આશીર્વાદ કોંગી નેતાઓએ વ્યક્ત કર્યો છે.